હા, એ તો અમે આવી જઈશું. હા હા.
કોનો ફોન હતો લે ચાલ?
અરે મારા મમ્મી નો હતો, એ તો કહે કે રવિવારે તમે બધા આવજો. મેં કીધું હારું.
કેમ, શું છે?
અરે બધા ભેગા થવાના છે, મારા બેન નો બધા આવવાના છે, એટલે મેં કીધું હારું તાર અમે આવીશું.
એ બધા ભેગા થાય ને તારા ઘરના મને બીક થાય છે આમ કામ.
તમને તો છે ને મારા ઘરના ગમતા જ નહીં. શીખર શું લઈ લીધું છે તમારું?
પણ એ બધા ભેગા થાય એટલે કંઈક નવું જ થાય છે. એટલે
કશું નવું નહીં થતું. તમને છે ને મારા ઘેર આવવામાં જોર આવે છે. શી ખબર કાંટા છે ત્યાં ગાડી?
આપણા લગ્નમાં ભેગા થયા હતા ને બધા, કેવું છે?
હા, પણ કોક દિવસ તો બેહવા જવું પડે કે નહીં? હું તમારા ઘરે નહીં આવતી તમારા પ્રસંગોમાં?
પણ બધા ભેગા થાય ને તારા મને નહીં કહેવાનું. તારા કેવું કરવાનું, જ્યારે એકલા હોય ને તારા આપણે જવાનું.
હા, તો હું એ નહીં આવું પછી તમારે ક્યાંય ગામડે મામડે જવું હોય ને તમારે ઘેર, બરાબર? આયા મોટા વળી.
અરે યાર, મારે તો છે ને બંધાઈ જવાય છે.
શું બંધાઈ જાવ છો તમે?
તો બંધાઈ જ જવાય ને, બાંધી બાંધીને જીવાડે છે તું મને.
કશું બાંધીને નહીં જીવાડતી. એમે મારા ઘેર જા
તમે આ નહીં કરો તો હું આમ નહીં કરું, તમે આમ નહીં કરો તો હું આમ નહીં કરું.
એવું જ થશે, બરાબર? અને તમને કેમ જોર આવે છે?
અલે
પૈસા માંગે છે એમને તમારા જોડે કે કઈ માંગ્યું જ તમારા જોડે, કઈ લઈ લીધું છે?
અરે પૈસા માગી લે ને તોય આનંદ થાય, પણ આ તો જીવ માગી લે ને એવી વાતો કરે છે આ લોકો તો.
તમને એમે જોર આવે છે. તો પહેલા શું લેવા આવતા હતા લગન પહેલા મારા ઘેર? નતું ચોંટવું? આ તો ત્યારે તો ચોંટી રહેતા હતા અને અત્યારે કંટાળો આવે છે.
યા, એ લગન પેલા આવતો હતો ને એ યાદ કરી કરીને તો હજી મારે અડધું વજન તો ઉતરી જાય છે.
તો કેમ આજે હું કઈ નહીં ગયા? શું ખાલી ખાલી બંડલો મારો છો? આવવાનું જ છે બરોબર જોડે? અને આયા મોટા.
મને એક કલાક બેવાન થાય ને બધાને જોડે એટલે આમ કીડીઓ ચટકા ભરે છે.
હા, મારા બાજુવાળામાં બેહવું હોય ને મારા ઘરના બાજુમાં તો કીડીઓ ચટક અને એમના બાજુમાં તો નહીં ચટકતી. બહાના નહીં બનાવો.
હા ભાઈ, હવે તો પછી મારે આવવું જ પડશે, મને ખબર છે, છૂટકો જ નહીં.
તો પછી શું લેવા આટલી બધી કથા કરી?
એટલે મેં કીધું કદાચ તને એમ થાય કે ભાઈ આ વખતે એને માફ કરી દઉં ઘરવાળાને, તો મેં કીધું કદાચ હું બચી જાઉં.
એમ માફી ના મળે ને, લગ્ન કર્યા છે.
મુદ્દાની વાત જ આ છે કે લગ્ન કર્યા છે.
પણ એમાં દાજ આટલી બધી શું લેવા ચડાવો છો? અને જ્યાં વ્યવહાર થતો હોય ત્યાં જવું પડે ને બધા ભેગા થાય ને બધા એવું કીધું કે આમને લઈને આવજે, બાકી હું તો લઈને જ ના જાઉં.
એક વ્યવહાર કર્યો એમાં કેટલા વ્યવહારમાં હું ફસાયો.
શી હેઠ હવે બે હીરો ને. મારી માને મેં કીધું કે નહીં લઈને આવતી આમને, પણ કે લઈને આવજે ને બચારા બે હો, બચારા બે. આ બચારા તો કઈ ઓછા નહીં.
એ તો યાર હવે એટલે અમે ઓછા નહીં, એ બધા ઓછા છે, બરોબર, હારા છે લોકો.
હંડુ ટળી પડ્યા છો, સીધા બેહો.
લ્યો, બધું શીખવાડ દે તું મને, શું કરવાનું, કેમનું કરવાનું, ક્યારે કરવાનું, બધું મને કાગળમાં લખી ના લે, એ પ્રમાણે હું કાલથી જીવન મારું ચાલુ કરી દઉં.
હા, અને કાલ આવવાનું છે રવિવારે, બરાબર તમારે?
ઓકે, હા, પછી
હા, બીજું કઈ નહીં. આ તમારા માએ કીધું, બાકી
હવે અત્યારે હું શું કરું?
બે હીરો સાના માના જે કરતા એ કરો.
હા, ઓકે, બે
હા, તમે મારા માથા ઉપર હાથ મૂકીને સોગંદ ખાઓ કે તમારે મારા સિવાય તમારી જિંદગીમાં બીજી કોઈ છોકરી નહીં.
અલે ના ના, અરે ના મુકાય, તેલ છે, મારા હાથ ગંદા થઈ જશે, કપડાં બગડે પછી.
ખાઓ. બાનું, હું હાલ જ માથું ધોઈને આવું છું, ઊભા રહો.
હલો પ્રિયા, આપણા બે વચ્ચે આજથી બધું પૂરું. અરે તારે જે કરવું હોય કર, આજથી આપણા સંબંધ પૂરા. ઓકે. અરે સાંભળ રેખા, તારી જે ગિફ્ટો પડી છે તને મળી જશે, તું ચિંતા ના કરે, પણ આજથી આપણા બે વચ્ચે જે હતું એ બધું પૂરું યાર. અરે પ્રીતિ મેડમ પતી ગયું. અરે હું ભણતો હતો ત્યારની વાત ત્યારે, અત્યારે પતી ગઈ વાર્તા. તમે ભૂલી જાઓ, હું ભૂલી જાઉં. હા હલો કાજલ, અરે રીચા, અરે સુનીતા ભાભી, રિયા ભાભી, તમને છેલ્લે ફોન લગાવ્યો છે, પૂરું આજથી.
લો હવે ખાઓ.
અરે તારી સોગન લે, કહું છું લગન પહેલા જે હતું એ હતું, હવે લગન પછી કઈ નહીં. સોગન ખાવ સોગન ખાવ મંડી છે યાર.
સોરી બસ.
હા હેડો.